હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું માલપુડાની રેસીપી. આ મીઠાઈ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને આ બંને રીતથી બને છે, ખાંડમાં પણ બને છે અને ગોળમાં પણ બને છે. આજે આપણે આ મીઠાઈ ખાંડમાં બનાવીશું. જો ગોળમાં તમારે બનાવવી હોય તો કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો, નેક્સ્ટ વિડીયોમાં આપણે જરૂરથી બનાવીશું. અને ઘઉંના લોટમાંથી જ આપણે આ રેસીપી બનાવી છે. એકદમ પરફેક્ટ માપ સાથે તમે બનાવશો તો તમારી રેસીપી ખૂબ જ સ્વાદિષ્ટ અને પરફેક્ટ બનશે. તો ચાલો આપણે માલપુઆની રેસીપી જોઈ લેશું.
માલપુઆ બનાવવા માટે આપણે એક બાઉલ લઈ લીધું છે. તેની અંદર એક કપ આપણે ઘઉંનો લોટ એડ કરવાનો છે. નોર્મલ આપણે રોટલી બનાવીએ છીએ તે લોટ છે, તે આપણે એડ કરી દઈશું હવે. અને એક લોટ આપણે ઘઉંનો એડ કર્યો છે, તો તેની સાથમાં જ આપણે વન ફોર કપ સૂજી લીધી છે, એટલે કે આપણે ઝીણો રવો લીધો છે, તે આપણે એડ કરી દઈશું. બંનેને મિક્સ કરી લેવાનો છે. હવે આપણે આ રીતે આપણે લોટને મિક્સ કરી લેશું. હવે આપણે ફ્લેવર આપવા માટે તેમાં અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર લીધો છે, તે આપણે એડ કરી દઈશું. ઇલાયચી પાવડરની જગ્યાએ તમે વરિયાળી પણ નાખી શકો છો, વરિયાળીનો પાવડર, અને બંને સાથે પણ નાખી શકો છો. અત્યારે હું ઇલાયચી પાવડર જ યુઝ કરું છું. હવે બેટર બનાવવા માટે આપણે એક કપ દૂધ લીધું છે. દૂધને આપણે હલકું હલકું ગરમ કરવાનું છે, ફૂલ ગરમ નથી કરવાનું. થોડું થોડું એડ કરી અને આપણે બેટરને બનાવશું. આ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે હલાવી અને બેટર બનાવી લેવાનું છે. જ્યાં દૂધની જરૂર પડે ત્યાં પાછું આપણે એડ કરશું. જોઈ શકો છો કે આપણે બેટર બનાવીને તૈયાર કરી લીધું છે અને આ રીતના તમારું બેટર હોવું જોઈએ. આ રીતના રિબીની જેમ તમારું બેટર પડવું જોઈએ. અને આ બેટર બનાવવા મારે એક કપ દૂધની જરૂર પડી છે. હવે આપણે તેને ઢાંકી અને પાંચ મિનિટ તેને રેસ્ટ આપશું. માલપુડાની ચાસણી બનાવવા માટે હવે આપણે ગેસ ચાલુ કરીને કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે. તેમાં બે કપ આપણે ખાંડ એડ કરી દેવાની છે. જોઈ શકો છો કે બે કપ ખાંડ આપણે એડ કરી દીધી છે, તો તેને માપમાં જ આપણે એક કપ પાણી લેવાનું છે. હવે આપણે તેને હળવે હાથેથી મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ ઉપર રાખવાની છે. ખાંડને એકદમ આપણે મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો કે ખાંડ આપણી એકદમ મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે તેને એક તારની ચાસણી આવવા દેવાની છે. એક તારની ચાસણી આવે પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. માલપુડા બનાવવા માટે એક તારની ચાસણી બનાવવી પડશે તમારે, તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
અને ખાંડની જગ્યાએ તમે ગોળમાં પણ માલપુવા બનાવી શકો છો. ખાંડમાં તમે બનાવશો તો તમારે ચાસણી લેવી પડશે અને ગોળમાં તમારે ચાસણી લેવાની જરૂર નથી. ગોળને તમારે મેલ્ટ કરી અને બેટર સાથે તમારે મિક્સ કરી દેવાનું છે. જો તમારે ગોળમાં માલપુવા બનાવવા હોય તો મને કોમેન્ટમાં જણાવજો, આપણે નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી બનાવશું. હવે ફ્લેવર આપવા માટે આપણે અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર છે તે આપણે એડ કરી દઈશું અને તેની પર ચાસણી સાથે આપણે મિક્સ કરી લેવાનું છે. એટલે માલપુવામાં સ્વાદમાં એકદમ મસ્ત લાગે છે ઇલાયચી પાવડર. ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું. હળવે હાથેથી આપણે હાથમાં લઈ અને આ રીતના ચેક કરશું. જોઈ શકો છો કે એક તારની ચાસણી આપણી પરફેક્ટ આવી ગઈ છે. આવી જ ચાસણી આપણે માલપુવામાં જોઈએ. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઢાંકી અને ચાસણીને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે માલપુવા બનાવવા માટે આપણે ગેસ ચાલુ કરીને પાછી કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે અને તેની અંદર આપણે દેશી ઘી એડ કર્યું છે. માલપુવા તમે દેશી ઘીમાં તરશો તો તેનો સ્વાદ એકદમ બમણો થઈ જશે અને જો તમારે દેશી ઘી ના એડ કરવું હોય તો તેલમાં પણ તમે કરી શકો છો. હવે ઘી આપણું થોડુંક મેલ્ટ થાય પછી આપણે તેમાં માલપુવા તરશું. પાંચ મિનિટ થઈ ગઈ છે અને જોઈ શકો છો કે આપણું બેટર પણ એકદમ પરફેક્ટ છે. આ રીતના બેટર તમારું હોવું જોઈએ. જોઈ શકો છો કે ઘી આપણું મેલ્ટ થઈ ગયું છે અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખવાની છે. હવે બેટરમાંથી આપણે થોડુંક બેટર લઈ અને આ રીતે વચમાં મૂકવાનું છે. જોઈ શકો છો તમે, માલપુવા બનાવવા માટે આ રીતના વચમાં તમારે બેટરને મૂકવાનું છે. માલપુવા નાખ્યા પછી તમારે એને પલટાવવાની ઉતાવળ નથી કરવાનું. થોડીક વાર એક સાઈડ ચેન્જ થાય પછી આપણે તેને પલટાવી લેશું અને મીડિયમ ટુ હાઈ ઉપર જ તમારે તરવાનું છે. ચમચાની મદદથી આ રીતે ઘી તમારે ઉપરની સાઈડ નાખતું જવાનું છે, જેથી કરીને ઉપરનો ભાગ પણ સરસ રીતે તરાઈ જાય અને ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે માલપુવાને તરવાના છે. તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતના ચમચીએથી આપણે આ રીતના ઘી નાખતા જશું. એકથી બે મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચમચાની મદદથી હળવે હાથેથી પુડલાને ફેરવી લેશું. આ રીતે જોઈ શકો છો કે એક સાઈડ તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે બીજી બાજુએ પણ આપણે તેને તરવા દેશું.
બંને બાજુએથી ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને ત્રણ ચાર મિનિટ જેવો સમય પણ થઈ ગયો છે. હવે આપણે હળવે હાથેથી માલપુઆને બહાર કાઢી લેશું અને બીજા ચમચાની મદદથી આપણે વધારાનું ઘી બધું બહાર કાઢી લેશું. આ રીતે
જોઈ શકો છો કે ચાસણી આપણે પહેલાં બનાવેલી હતી, તેમાં આપણે ગરમા ગરમ માલપુઆને એડ કરી દેશું અને ચમચાની મદદથી આ રીતે આપણે બધી ચાસણીમાં એબ્ઝોર્બ કરી લેશું તેને. આ રીતે તમે એકવાર માલપુઆ બનાવશો તો બાકી બીજા બધા માલપુઆ ભૂલી જશો, તેવા સ્વાદિષ્ટ બનશે. એ રીતના આપણે બધા માલપુઆ બની અને તૈયાર કરી લેવાના છે.
તો કેવી લાગી તમને આ માલપુઆની રેસીપી? ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આજની આ મારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.